હા અમારે જો અત્યારે એ લોકો એના વિરુદ્ધ ફરિયાદ નહીં કરે કે અમારી એફઆઈઆર નહીં કરે તો અમે બધે જશું કેમકે આજે મારે એકનો સવાલ નથી આવી કેટલી દીકરીઓ આરે એને કર્યું છે અમારી પાસે પ્રૂફ પુરાવાય છે તો આજે હું આગળ આવીશ ને તો બીજી કેટલી દીકરીઓ બચી જશે આમાંથી અને મારા માટે જે આર્થિક મને નુકસાન થઈ છે ને એ મેટર નથી કરતું જે છે ને મારે ન્યાય મેટર કરે છે કેમકે આમાં અમુક લોકો એવું કહે છે કે આર્થિક લેતી દેતી પતાવી તમે કેસ પૂરો કરો ઇવન પોલીસ વાળા એવી ઢાક ધમકી આપે છે અમને તો અમારા માટે આર્થિક મેટર નથી કરતું જે આપણે ન્યાય જોઈએ છે મરજી વિરુદ્ધનું કામ થાય ને એનો ન્યાય જોઈએ સમાધાન માટે બહુ બધું પ્રેશર કરે છે પણ આપણે સમાધાન નથી કરવાનું થતું કેમકે મારે ન્યાય જોઈએ છે એની જાણમાં તો ઘણી દીકરીઓ ભોગ બની હશે કેમકે આ ત્રણેયનું કામ છે ને હની ટ્રેપનું આવું બધું એની સાથે પ્રભાબેન મકવાણા કરીને એને હાલમાં જની ટ્રેપ કર્યું તું જે બધા પાસે હિસ્ટ્રી છે જ ત્યાં અમારી પાસે છે તો આ લોકોની છે ને તોડકીનું કામ જ ઈ છે પણ આવી રીતે જો અમારી જેમ લેડીઝ જ્યારે આવે છે ને બાર તો એને છે ને દબાવી દેવામાં આવે છે કે પોલીસવાળાએ તે રિશ્વત લઈ લઈને કામગીરી કરતા નથી તો હવે આમાં કેવી રીતે બધી છોકરીઓ સુરક્ષિત છે હા આરોપીઓમાં છે જયદીપભાઈ ડાભી અક્ષર હોમ ડેકોર મિતેશભાઈ ભટ્ટ નાઇટ લાઈફ કેફે અને વિજયભાઈ બાળજા નાસા સ્કૂલ ઢંકારા હવે એ સ્કૂલ લઈને બેઠા છે છતાંય આ બધાને પ્રોત્સાહન કરે છે તો એની સ્કૂલમાં છોકરીઓ કેટલી સુરક્ષિત છે